શિક્ષિકા બગાડી ગઈ હોવાના બનેલા ચકચારી બનાવમાં આખરે પોલીસને સફળતા મળી છે ઘટનાના ચાર દિવસ બાદ શિક્ષિકાને પોલીસે ઝૂકી લીધી છે હાલ શિક્ષક અને વિદ્યાર્થી બંને સુરત લવાયા છે શિક્ષિકા પચીસ એપ્રિલે બપોરે વિદ્યાર્થીને ભગાડી દીધી સુરતના પુણા વિસ્તારમાં રહેતો અને પાંચમા અભ્યાસ કરતા કરિયાણાના વેપારીનો વર્ષીય પુત્ર તેની તેની નજીકના વિસ્તારમાં સ્કૂલ શિક્ષિકા પચીસ ત્રેવીસ વર્ષીય શિક્ષિકા સાથે લઈ જતી હોવાનું અને તેના ખભા પર એક બેગ પણ દેખાઈ આવી હતી વિદ્યાર્થી અને શિક્ષિકાનો પત્તો મેળવવાના ઇરાબે પોલીસે ચાર ટીમ બનાવી હતી અને જોરશોરથી તપાસ શરૂ કરી હતી પુણા પોલીસે જણાવ્યું હતું કે શિક્ષિકા વિદ્યાર્થીને લઈને ભાગી ગયા બાદ તેનો મોબાઈલ નંબર રેલવે સ્ટેશન ખાતે બંધ થઈ ગયું હતું જેથી તેને ટ્રેસ કરાવી પોસિબલ ન હતી આ સાથે જ રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડના સીસીટીવીમાં શિક્ષિકા અને વિદ્યાર્થી દેખાઈ આવ્યા ન હતા જેથી તે પ્રાઇવેટ બસમાં ભાગ્ય હોવાની આશંકા સાથે વધુ તપાસ કરાઈ હતી દરમિયાન શિક્ષિકા પાસે અન્ય એક નંબર હોવાની જાણ થઈ હતી જે નંબર ચાલુ હોવાથી તેને ટ્રેસ કરાયો હતો મોબાઈલ નંબરના આધારે પુના પોલીસ દ્વારા ચાર પોલીસ કર્મચારીઓની એક ટીમને શિક્ષિકા અને વિદ્યાર્થી પાછળ મોકલવામાં આવ્યા હતા તેઓને સવારે ચાર વાગ્યા આસપાસ રાજસ્થાનની બોર્ડર પર શામળાજી પાસેથી ચાલતી બસમાંથી સરપી પડવામાં આવ્યા હતા બંનેને બસમાંથી નીચે ઉતારી પોલીસ કર્મચારીઓ સુરત લાવ્યા હતા છેલ્લા ચાર દિવસથી શિક્ષિકા અને વિદ્યાર્થી બંને બસમાં સફર કરીને સુરતથી ત્રણસો નેવું કિલોમીટરથી પણ વધુ દૂર પહોંચી ગયા હતા તો બંનેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે શિક્ષિકા અને વિદ્યાર્થી બંને છેલ્લા ત્રણ વર્ષથી એકબીજાને ઓળખે છે બંનેના પરિવારજનો પણ એકબીજાના પરિવારને ઓળખે છે અને સંપર્કમાં પણ છે વિદ્યાર્થી આ શિક્ષકા પાસે છેલ્લા ત્રણ વર્ષથી ટ્યુશન થતો હતો પહેલા ત્રણ વિદ્યાર્થીઓ હતા જ્યારે છેલ્લા એક વર્ષથી એક જ વિદ્યાર્થી તેના ઘરે ટ્યુશન માટે જીતો હતો તેથી બંને એકબીજાને પસંદ પણ કરવા લાગ્યા હતા ઉલ્લેખનીય છે કે આ અજીબ ઘટના સુરત શહેરમાં ચર્ચાસ્પદ બની છે વિદ્યાર્થીને ભગાવી જવા પાછળનો ઇંદાદો શું હતો તે જાણવા પોલીસ નથી રહી છે સલ સર સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેન માનસીબેન કરીની છે એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો એમની સાથે એ નીકળી ગયા હતા આ જે માનસી છે એ પચીસ તારીખે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી ઘણી બધી તપાસ કરી ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે ઇન્ટેલિજન્સ રિસોર્સ એ લોકોને એક્ટિવેટ કર્યા આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા આ જે વ્યક્તિ છે માનસીબેન એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં એને પણ એના પરિવાર તરફથી ઠપકો આપતો એવું એનું કહેવાનું છે આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે આ લોકો જ્યારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પેલા સુરતમાં થોડાક આટા ફેરા માર્યા ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા બીજે દિવસે અમદાવાદ ગયા અમદાવાદ થોડુંક ફર્યા ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં ને એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા વૃંદાવન થી પાછા એ લોકો જયપુર ગયા જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી થોડુંક ફર્યા પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા આ બાબતને જે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે જે માહિતી અત્યારે પોલીસ પાસે છે એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતો આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે